હેલોજી માતાજી ચાલ ના પોલ નથી કોણ બોલો ચાલલ બેન છે ને ખરા વાળા નથી તમે કોણ બોલો તમે કોણ બોલો માવદાર ગઢવી બોલો એમના ભાઈ બોલું હા ભાવ જહાલબેન ક્યાં છે મંદિરે છે આપો ને ફોન કે માવધાર ફોન છે કેમ ના ફોન ઉપાડો

અરે તું નથી ભાઈ હલો મારી એક જ વસ્તુ જાહલ બેને ને મને વચન આપ્યું તું કે ભાઈ વચન વચન નથી આપ્યું આ શબ્દ છે ને એમનો કાઢવું પડશે બોલ હું નીકળે ભાઈ બસ તો હું કઢાઈ રહીશ બોલ હા તો ભેગા થઈ ભેગા છે ઓકે જોઈ લઈશું પડે ઓકે ઓકે ભાઈ ભીખ માંગવાનું ચાહલ બે વાત મારે કરવી એટલે મને કીધું તું કમાણી માથે મારે ભાઈ બીજી કઈ કહેવાની નથી હલો બીજું કઈ કીધું બીજું કીધું

અમે ક્ષત્રિય સમાજ પૂજનીય ગણે એટલે શબ્દ લાગે મારો ભાઈ કઈ ગણે ભાઈ ભાઈ જો તને ક્ષત્રિય સમાજ અમને ચારણો પૂજ બીજો હમણાં જો દીકરીને માં કે કે બા કે બરોબર બેન કે બીજું અને ને ક્ષત્રિય સમાજ દીકરીને બેન બા કઈ બા કઈ માં કઈ બરાબર ખાલી ચારની દીકરી લાગે ને તો લગાડી દોડે લગાયેલું છે ઉતરવાનું નથી ઈ તો મારે જહાલભે એટલે જ કહું તને બુદ્ધિ નથી વાત નથી તમે વાત કરાવજે મને એક મારે બેન ને હું રૂબરૂ આવ્યો તો બેન ને વખાણ કર્યા હતા કે નઈ ગૌશાળા હલાવે છે એમ કીધું કે જહાલબેન નું ગૌશાળાનું અનક્ષેત્ર નું કામ મને બહુ ગમે છે હું માનું છું આભાર ઈ બધી રીતે પણ એક શબ્દ ની યાર વાંધો કેવું લેટર પેડ નહી આખા સમાજ નો જોઈએ ને અરે મારું તો રાષ્ટ્રીય દેવ પુત્ર આખા હિન્દુસ્તર પૂછી લે માવ કોણ છે તું મને સવાલ કરે છે અરે ભાઈ તું તો નથી જોઈ નથી બોલતા તમે એમ કુદો છો ભાઈ સોનભાઈ ના વંશજો તમને શું નથી બોલતા એટલે તમે એમની હાઈ હાઈ બની જાવ એટલે તમે નથી બોલો ગીરીશા પણ ફોન કઈ કહું કે તમે સર્ટિફિકેટ આપ્યું છે હાઈ શબ્દ નું

અમારા મામા ખાલી બે જ થાય કાઠી દરબાર આહીર બાકી કોઈ નો થાય અને ક્ષત્રિય સમાજ છે ને એ અમારા અમારા એટલે ક્ષત્રિય સભા પૂજનીય ગણે બરોબર અને વિશ્વાસ પાત્ર કોમ અમે એક જ છે કેવી ક્ષત્રિય સમાજ બીજું બીજું ક્ષત્રિય રાજપૂત છે ને એ ભાઈ ભાઈ મને આભાર ક્ષત્રિય એટલે ક્ષત્રિય રાજપૂત અમને વિશ્વાસી કોમ ગણેશ કેવી કે ચારણ જેવો વિશ્વાસુ કોઈ નહીં મારા મોઢામાં કાઢું લઈને ત્રણ પગે લાગીશ બરોબર ઓકે આવું ક્યાં લખ્યું છે નો લાગે એવું અરે લાગતું હોય તો મારે કઈ નઈ હલો મારે બીજું કઈ તું એમ કે રાજપૂત માં આય લાગે તમારે રાજપૂત માં આવી લાગે તો મારા મોઢા માં કાડું લઈને તને ને તારી બેન ને પગે લાગી બરાબર બાનું પણ કેમ ભક્તિ કરાય હા ભક્તિ કરો હું ક્યાં ભક્તિ કરે એટલે મને ગમે છે ભાઈ તારી બેન ભક્તિ કરે બેન એટલે મને ગમે છે ભાઈ એ મારી બેન છે હું ક્યાં ના પાડું ભક્તિ કરો એટલે કહું છું મારો ભાઈ તું સમજ તમે જે હું ક્યાં કહું છું પણ વિરોધ હું તારો નથી કરતો બેન ની પાસે આવ્યો તો પણ કીધું ત્યારે બેને કીધું માવદાન ભાઈ અમે નથી છપાયું એક કામ કરે તું છે ને આયુષ શબ્દ રાખી લેજે બરોબર આપડે કાયદોસર લડેલી બરોબર તમારામાં આઈ શબ્દ આવતો હોય તો જો તમે જીતી જાવ તો તું કઈ વાંધો નહીં પણ નો આવતો હોય તો એવો એક મને ગ્રંથ આપો

અમે સારણ સમાજ ને નથી માનતા હોય તો આ શબ્દ ના છે મારા ભાઈ કેમ એને છૂટ છે મેં મારા સમાજમાં પૂછી લીધું અમે આ જે કથા કરી ને આખા સમાજ ને એકત્રિત કરી એટલે શબ્દ લાગે તું મને એક જહા લાઈ લાગે ને તમારા અરે ભલે બેન બ્રાહ્મ બ્રહ્મચારી બરોબર પણ આઈ શબ્દ મારા ભાઈ નો લાગે તું હજી કોઈને પૂછી લે બે જણા હજી પછી વાત કરશું બોલ જે હોય માવદાન નાનો ભાઈ જો ભાઈ તમારે બોલો કાઢવો પડશે બોલો હવે કઢાવી ને રહીશ આ તો ભેગા થઈ તો ભેગા છે એમાં તારે પાવર ડબલ પાવર હોય સાત વાર હોય અમને દસ વાર ની ભાઈ ચૌદ વાર હોય માવદાન કેટલો

હું જેમ રોકાણ હતો ચાર કલાક એટલું ત્યારે બેને એમ કીધું તું કે મા કઈ વાંધો મન મેં વિરોધ ત્યારે નતો કર્યો ના વખાણ કર્યા હતા હજી વિડીયો હશે જોઈ લેજે હજી તને કહો હજી ભાઈ એ ભાઈ એ ભાઈ તો બીજું પણ મારા બેન વાત કરાવ કે શબ્દ લાગે કે મારે લાગે તો મારે નથી

પછી પચાસ હજાર હું મોકલીશ કઈ ધર્મ કામો તો આ શબ્દ કાઢી ના ને જો તમે એના ભાઈ પાણી વાળી આભાર પાણી વાળી ના હોય ને તો આઈ શબ્દ કાઢીને હલાવો ને એવું ક્યાં કે આ ગ્રંથમાં લખેલું આ શબ્દ તમારે બીજું પેલી વસ્તુ ઈ કે આપડે જે ચારંગ સમાજમાં માતાજી થયા એને કેટલા વર્ષ થયા

મા એકાઉન્સ શક્તિપીઠ શક્તિપીઠ માં બીજું અને રા ભગવાન છે ને ક્ષત્રિય માં જન્મે જન્મે ક્યાં ચારણ દીકરીમાં ક્યાં ન ખબર હોય તો કમેન્ટ પૂછી લેજે મીરાબાઈ થઈ ગયા રાધાજી થઈ ગયા મારો ભક્ત હતા ગમે ઉખાડી લેજે જા હું તો ઉખાડી લેવાનું આ શબ્દ કટાવી નો મૂકું તો મારો બાપ બીજો હોય હા ભલે એ તો ગમે જોઈએ કટાવાનું બીજું કઈ નઈજ ને ના આવે ને બધી ખબર ભલે ભલે ભાઈ ભલે જય માતા